Bharuch નગરપાલિકાના વિપક્ષના નગરસેવકો દ્વારા આજે જિલ્લા આરોગ્ય અધિકારી અને ચીફ ઓફિસરને ચાંદીપુરા વાયરસને નાથવા માટે લેખિત રજૂઆત કરી હતી. Bharuch નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને ચાંદીપુરા વાયરસને નાથવાની કામગીરી કરવાની રજૂઆત કરી હતી. ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ સતત કેસ સામે આવી રહ્યા છે, ત્યારે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સામે 31 જેટલા કેસો નોંધાયા છે, જ્યારે 17 બાળકોના મોત થયા છે. સદનસીબે ભરૂચમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ પાણી પહેલા પાળ બાંધવાની જરૂર બનતી હોય ત્યારે આજ રોજ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સહિત હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકર સહિત કોંગ્રેસના આગેવાનો દ્વારા આજરોજ જિલ્લા આરોગ્ય અધિકારી અને પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી ચાંદીપુરા વાયરસના સામે એક્શન પ્લાન બનાવી શહેર તેમજ જિલ્લામાં તમામ ઘોડાપુર જેવું, એટલે કે એકદમ ફાસ્ટ સર્વે કરવાના, દવાનો છંટકાવ કરવાની માંગ કરવામાં આવી હતી અને જિલ્લામાં લોકો આ વાયરસથી જાગૃત થાય તેવા કામ કરવાની વાત કરી હતી. બીજી તરફ જિલ્લા આરોગ્ય અધિકારી જીએસ દુલારે જણાવ્યું કે આ વાયરસની ગભરાવાની જરૂર નથી, પરંતુ કેટલાક તકેદારીના પગલાઓ લોકોએ ભરવા જોઈએ.
ગુજરાતમાં ચાંદીપુરા કેસના લક્ષણો સતત વધી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં 35થી વધુ કેસો નોંધાયા છે અને 50%થી વધુનો મૃત્યુઆંક છે. સદનસીબે આપણા ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નોંધાયો નથી, એના લક્ષણો જોવા મળ્યા નથી. ત્યારે પાણી આવતા પહેલાં પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ Bharuch નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ Bharuch નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવેલી છે કે જે પણ ભરૂચના અંદર આરોગ્ય કેન્દ્ર છે અને Bharuch નગરપાલિકાના અંદર નગરપાલિકા સંચાલિત દવાખાના છે, ત્યાં આની સામે લડવા માટેની સુવિધા ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર તમામ સ્કૂલોના અંદર, તમામ ઘરોમાં આ લક્ષણો જો દેખાતા હોય તો તાત્કાલિક ધોરણે ત્યાં જઈને બ્લડ સેમ્પલ લેવા જોઈએ અને ડોર ટુ ડોર જઈને આના વિશે જનજાગૃતિ લાવવી જરૂરી છે. કેમ કે આ લક્ષણો સુધી હાલમાં ભરૂચના અંદર કોઈ પણ પ્રજાને ખબર નથી, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આના ઉપર જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમો આપીને લોકોને જાગૃત કરવા જોઈએ. તેમજ જે પણ સુવિધા આની સામે લડવા માટેની ઊભી કરવી જોઈએ તે તાત્કાલિક ઊભી કરવી જોઈએ. આજરોજ અમે બધાએ નગરપાલિકા ચીફ ઓફિસર અને આરોગ્ય અધિકારીને રજૂઆત કરેલી છે કે આ લક્ષણો હાલમાં ભરૂચમાં નથી, પણ એની સામે પહેલેથી આપણે પાળ બાંધીને આની સામે રક્ષણ આપવા, લોકોને કઈ રીતે રક્ષણ આપી શકાય તે માટે આપણે આગળના જનજાગૃતિ કાર્યક્રમોની સાથે સાથે જે કંઈ બી પ્રિકોશન લેવા જોઈએ તેની માટે કાર્યવાહી કરવી જોઈએ.
નમસ્કાર, હું ડૉક્ટર જે.એસ. દુલેરા, Bharuch જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી.
હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈપણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધબેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ છે.